આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends અને welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ મજામાં સુરભીબેન. સવારથી કેટલા પતંગ ચગાવ્યા ને કેટલા કાપ્યા?
અરે વાત જ મૂકી દો, આજે તો ઉત્તરાયણ છે એટલે આમ તો એવું થાય ને કે નીચે આવવાની જ ઈચ્છા ન થાય અને બસ આપણે આખો દિવસ ઉપર જ રહીએ અને ઊંધિયા પાર્ટી.
<laughs> હમ સાવ સાચી વાત છે.
આજે તો. હા,
ધાબેથી નીચે ઉતાર્યા છે તો આપણે શ્રોતાઓને ફટાફટ કોઈ મસ્ત મજાની ચટાકેદાર રેસીપી શીખવી દઈએ અને ફરીથી ચડી જઈએ ઉપર અગાશીમાં.
ચોક્કસ ચોક્કસ, એટલો સરસ માહોલ જામ્યો છે ને. પણ હા, રેસીપી તો આપવાની ભૂલાય જ નહીં.
હમ જી.
તો આજે એક એવી જ સરસ રેસીપી લઈને આવી છું. જો આજે તો ઉત્તરાયણ છે અને કાલે વાસી ઉત્તરાયણ છે, બરાબર?
હમ
હવે તો વાસી ઉત્તરાયણ પણ એટલી જ રંગે ચંગે બધા ઉજવી રહ્યા છે અને બધા ફ્રેન્ડ્સ ભેગા થતા હોય તો આજે ફટાફટ બની જાય ને એવી જ આપણે એક વાનગી લઈ લઈએ અને છતાં પણ ચટાકેદાર, તમે કહ્યું એમ.
જી બિલકુલ.
તો એ છે પનીર ચીલી પુલાવ.
અરે વાહ, તો આ સરસ મજાનો પુલાવ આપ શીખવવા જઈ રહ્યા છો, એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
પનીર ચીલી છે એટલે પનીર ચીલી એ ચાઇનીઝ વાનગી છે અને બધાની મનપસંદ છે. રેસ્ટોરન્ટમાં જાય ત્યારે પનીર ચીલી તો સ્ટાર્ટરમાં આવે આવે ને આવે જ બધાના ટેબલ ઉપર.
હમ
પણ આ જ પનીર ચીલીનો પુલાવ એટલો સરસ ટેસ્ટી લાગે છે અને ફટાફટ એના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ પણ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલા તો એક કપ રાંધેલો ભાત જોઈશે. એટલે આ ભાત છે એ તમે અગાઉથી બાફીને મૂકી શકો છો. છૂટો ભાત તૈયાર કરી લેવાનો છે પુલાવ માટેનો.
હમ
જે રીતે આપણે ભાત તૈયાર કરતા હોય ને, તમે છૂટા પાણીથી એટલે ખુલ્લું પણ એને બાફી શકો છો, પાણીને ઉકાળીને એની અંદર ચોખા નાખી અને રાંધી શકો છો અથવા તો કુકરમાં પણ રાંધી શકો છો.
જી.
મારા ઘરે હું જ્યારે પણ પુલાવ બનાવું ને ત્યારે હું બાસમતી ચોખા લેતી આવું છું અને વાટ એક વાટકી ચોખા હોય તો એનાથી બે ગણું પાણી લેતી આવું છું અને બે ગણું પાણી લઈ અને એને કુકરમાં મૂકી દેતી હોઉં છું.
હમ
કુકરમાં વિસલ ન રાખું અને ઉપર વાટકીને ઢાંકી દેતી હોઉં. રબડ રાખવાની પણ વિસલ નહીં વગાડવાની. અને એવી રીતે લગભગ વીસ મિનિટ માટે હું એને કૂક થવા દઉં છું.
ઓકે. હમ
પણ જ્યારે આપણે આ પુલાવ કુકરમાં બનાવતા, એટલે કુકરમાં રાંધેલો ભાત પુલાવ માટે જ્યારે બનાવતો હોય ને ત્યારે એ ભાત છે ને વેલો આપણે બાફીને રાખી દેવાનો, જેથી કરીને ઠંડો થશે ને એટલે સરસ છૂટો બની જશે. ને જો તમે તરત તરત ઉપયોગમાં લેશો ને તો ભાતના દાણા છે એ તૂટી જશે.
ઓકે. હમ
એટલે આ રીતે એક કપ રાંધેલો ભાત લેવાનો છે. એની સાથે પા કપ આપણે કોબી લઈશું, જેને ચોરસ નાના ટુકડામાં આપણે સુધારી લેવાની છે, કારણ કે એક સરખા કટિંગ કરીશું ને તો વાનગી છે બહુ જ સરસ લાગશે. વેજીટેબલનું સરસ કટિંગ હોય તો વાનગી સરસ લાગતી હોય છે.
જી.
એ સાથે પા કપ કેપ્સિકમ લેવાના છે, એ પણ આવી જ રીતે ચોરસ નાના ટુકડામાં સુધારી લઈશું.
એક નંગ ટમેટું લઈશું, એને પણ આવી રીતે ચોરસ ટુકડામાં સુધારી લેવાનું છે અને લગભગ સો ગ્રામ જેટલું પનીર લેવાનું છે. એની સાથે બે ટેબલ સ્પૂન તેલ લઈશું, પાંચ ટીસ્પૂન મરી પાવડર, એક ટેબલ સ્પૂન ચીલી સોસ લઈશું, એક ટીસ્પૂન સોયા સોસ લઈશું, એક ટેબલ સ્પૂન કોથમીરની દાંડી લેવાની છે, હાફ ટીસ્પૂન સૂંઠ પાવડર લઈશું, એકથી દોઢ ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ લઈશું, મીઠું લઈશું અને બે નંગ લીલા મરચાં છે જેને લાંબા આડા ત્રાંસા સુધારી લેવાના છે.
હમ.
અને અત્યારે આપણે જે ચીલી સોસ રહી રહ્યા છીએ, જો તમારી પાસે ચીલી સોસ ન હોય તો આખા લાલ મરચાં છે, જે કાશ્મીરી લાલ મરચાં હોય ને, એને પલાળી લેવાના છે. ગરમ પાણીમાં તમે અડધો કલાક પલાળી લો અથવા તો એને ઉકળતા પાણીમાં પાંચ મિનિટ રહેવા દેવાના છે અને પછી એને ક્રશ કરી લેવાના છે. તો એ ચીલી પેસ્ટ પણ બહુ જ સરસ સ્વાદ આપે છે. અને જ્યારે તમે પેસ્ટને ક્રશ કરો ને ત્યારે એની એની અંદર એક ટીસ્પૂન વિનેગર ઉમેરવાનું છે. હવે જો વિનેગર તમે ન યુઝ કરતા હો તો તમે અવોઇડ પણ કરી શકો છો અને વાપરતા હો તો વિનેગર પણ એક ટીસ્પૂન જેટલું ઉમેરી લેવાનું છે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે જરૂર પડશે. હવે રીત જોઈ લઈએ કેવી રીતે બનાવવાનું છે.
જી, ચોક્કસ.
એક પેનમાં તેલ લઈશું. તેલને એકદમ સરસ ગરમ કરવાનું છે, ધુમાડો નીકળે ને એટલું ગરમ કરવાનું છે. હવે એની અંદર કોથમીરની દાંડી અને સૂંઠ પાવડર ઉમેરવાના છે. હવે સૂંઠ પાવડરને બદલે તમે આદુ પણ છીણીને ઉમેરી શકો છો. એક ટીસ્પૂન જેટલું છીણેલું આદુ પણ તમે લઈ શકો છો. આ બંને વસ્તુને અંદર ઉમેરવાનું કારણ એ છે કે એની અંદર એટલી સરસ સુગંધ બેસશે અને એના કારણે તમારો પુલાવ બહુ જ સરસ બનશે. અને અત્યારે આપણે આ જૈન પુલાવ બનાવી રહ્યા છીએ. તમે લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવા ઈચ્છતા હો તો એ પણ બંને આવી રીતે તેલ ગરમ કરીને એની અંદર ઝીણું સુધારેલું જ લેવાનું છે, ક્રશ નથી કરવાનું કે ગાર્લિક હોય કે એને છીણવાનું નથી, એને એકદમ બારીક ઝીણું સુધારી લેવાનું છે. તો આ રીતે તમે ઓનિયન અને ગાર્લિકનો પણ ઉપયોગ કરી શકો છો, નહીં તો કોથમીરની દાંડી અને સૂંઠ પાવડર અથવા આદુનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે તમે ઓનિયન અને ગાર્લિકનો ઉપયોગ કરો ને ત્યારે પણ એની સાથે થોડા પ્રમાણમાં કોથમીરની દાંડીનો ઉપયોગ કરવાનો છે, તો એનો સ્વાદ વધારે સરસ આવશે. અને લસણ અને કાંદા એ બંનેનો થોડો ઓછો ઉપયોગ કરવાનો છે. જો તમે બહુ જ વધારે પ્રમાણમાં ઉમેરશો ને તો બીજા બધા સ્વાદ ઢંકાઈ જશે અને આ બંનેનો સ્વાદ જ સૌથી વધારે આવશે તમને.
હમ.
એટલે આપણે સૌથી પહેલા કોથમીરની દાંડી અને સૂંઠ પાવડર ઉમેરી દઈશું અને એને પછી એની અંદર તરત જ કોબી, કેપ્સિકમ એ બંને વસ્તુ ઉમેરી અને અડધી મિનિટ માટે સાંતળી લેવાના છે, ચડાવવાના નથી. હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ ચાઇનીઝ વાનગી બનાવતા હો તો એની ફ્લેવર ખૂબ જ અગત્યની છે અને એ જે બર્ન ફ્લેવર મળે ને એ તમને આ ગરમ તેલમાંથી મળશે.
હમ.
અને એ જ્યારે તમે એને બહુ જ સરસ ચડવી નાખશો ને તો એ એકદમ સોફ્ટ બની જશે અને એનો સ્વાદ પણ સરસ નહીં આવે. અને હંમેશા જ્યારે પણ ચાઇનીઝ વાનગી બનાવો ને ત્યારે એ વાનગી કોઈ મોટા વાસણમાં બનાવવાની છે. એટલે કે તમારી ક્વોન્ટિટી, તમે ધારો કે એક વાટકી ભાત લેતા હો તો એની સામેનું જે કડાઈ કે જે તાંસરો લેતા હો એ થોડું વધારે મોટું અને ખુલ્લું લેવાનું છે, જેથી કરીને તમે બહુ જ સરસ રીતે એને મિક્સ કરી શકો અને હલાવી શકો. અને આમે પુલાવ બનાવો ને ત્યારે હંમેશા જો તમે વાસણ મોટું લેશો ને તો તમારો પુલાવ ખૂબ જ સરસ બનશે.
હમ
કોબી અને કેપ્સિકમ ઉમેરી અને સાંતળી લેવાના છે. હવે એની અંદર ચીલી સોસ અથવા તો chilli paste, soya sauce, tomato sauce, મીઠું અને મરી પાવડર ઉમેરી લેવાના છે. અને જો તમને અધકચરા ક્રશ કરેલા મરી ચાવવામાં આવે એ ગમતા હોય તો એ પણ પાંચ ટીસ્પૂન જેટલા ઉમેરવાના છે, તો એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર પનીર છે એના ટુકડા ઉમેરીશું. આવી જ રીતે ચોરસ ટુકડા કરી લેવાના છે. જે રીતે આપણે બધા વેજીટેબલના ટુકડા કર્યા એવી જ રીતે પનીરના ટુકડા કરી લેવાના છે અને એને પણ ઉમેરી અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે છેલ્લે રાંધેલા ભાત ઉમેરવાના છે અને એની સાથે ટમેટા અને લાંબા સુધારેલા જે મરચાં છે ને એ ઉમેરવાના છે અને એને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. બધી જ વસ્તુને એકદમ સરસ પ્રોપર આપણે મિક્સ કરી લઈશું એટલે એનો કલર છે એ બહુ જ સરસ આવશે અને સુગંધ તો એટલી સરસ આવશે ને કે તમને એવું થશે કે કંઈક ચાઇનીઝ વાનગી જ બનાવી છે. અને એકચ્યુઅલી ચાઇનીઝ જ બનાવી છે, પણ આપણે એને કંઈક નવા સ્વરૂપે પીરસી રહ્યા છીએ. અને ઉપરથી થોડી કોથમીર ગાર્નિશ કરી લેવાની છે. હવે ઉત્તરાયણના દિવસે કે આજે પણ જો બનાવવાની ઈચ્છા થાય ને તો પણ આ પુલાવ એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે કે ભાઈ ચલો બધા ફ્રેન્ડ્સ ભેગા થયા છે કે ફેમિલી ભેગા થયા છે અને આ પુલાવ બનાવવાનો છે, તો ફટાફટ તમે ભાત એક બાજુ રાંધીને મૂકી દો અને પછી કોબી, કેપ્સિકમ ને ટમેટા તો આપણા ઘરમાં હાજર જ હોય, તો દસ જ મિનિટમાં આ પુલાવ રેડી થઈ જાય છે. એકદમ ટેસ્ટી બને છે અને બધાને મજા પડી જશે. આની સાથે કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે, કઢીની નહીં, દહીંની નહીં કે કોઈ બીજી. આપણે જેમ પુલાવમાં કેમ બધા અટેચમેન્ટ લેતા હોય છે એમ આ પનીર ચીલી પુલાવમાં કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે.
હમ અરે વાહ, ખરેખર બહુ જ સરસ મજાની આ ટેસ્ટી રેસીપી આજે આપે શીખવી છે. ઝટપટથી બની જશે અને છતાં પણ બહુ જ ટેસ્ટી અને બહુ જ ભાવશે બધાને એવી રેસીપી છે.
યસ, એકદમ ટેસ્ટી છે અને ચોક્કસથી બધા બનાવજો. અને ખાસ બધાને આજે હેપી ઉત્તરાયણ આજ માટે, અને કાલે પણ ખૂબ સરસ રીતે તમે ઉત્તરાયણને એન્જોય કરો, પતંગને ચગાવો, પણ ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે ચાઇનીઝ દોરી ન વાપરજો, જેથી કરીને પક્ષીઓને નુકસાન ન થાય અને બીજા કોઈને પણ નુકસાન ન થાય.
હમ બહુ જ સાચી વાત કરી આપે. તો happy Uttarayan and safe Uttarayan.
Yes, bye bye.
અને શ્રોતા મિત્રો, આજે હવે આપણી સાથે જોડાયા છે વર્ષાબેન ભટ્ટ. કેમ છો વર્ષાબેન?
બસ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
બસ એકદમ મજા છે. વર્ષાબેન, સવારથી તો તમે અગાસી ઉપર હશો, પતંગ પણ તમે ચગાવ્યા હશે.
હા, આજે ઉત્તરાયણ છે એટલે અગાસી ઉપર પતંગ ચગાવવાની મજા જ કંઈક અલગ જ હોય ને.
હમ પણ સાથે રવિવાર છે એટલે આપણા શ્રોતાઓને તો આપણે વાનગી શીખવવાની જ હોય.
હા, ચોક્કસ. શિયાળો છે એટલે સરસ મજાની વાનગીઓ તો શીખવવી જ પડશે.
યસ, તો સરસ મજાના શિયાળામાં ઠંડી ઉડી જાય એ માટે આપ કઈ વાનગી લઈને આવ્યા છો?
શિયાળો આવે એટલે માર્કેટમાં સરસ મજાના તાજા અને લીલા શાકભાજીઓની ભરમાર લાગી જાય છે. અને શિયાળો એટલે કે આખા વર્ષની જે તંદુરસ્તી હોય એ સમેટી લેવાની ઋતુ છે.
હમ
એટલે ઘણી બધું વટાણા છે, તુવેર છે, બધા શાકભાજી આપણને આમ આંખને ઠંડક આપે એવા અને મસ્ત મસ્ત મળે છે. તો આજે હું લીલવાની કચોરી બનાવીશ અને એક બીજી મટર સ્ટીક બનાવીશ. બંને વાનગીઓ શિયાળાને અનુરૂપ જ છે.
અરે વાહ, તો સરસ મજાનું સ્નેક કહી શકાય એવા લીલવાની કચોરી અને મટર સ્ટીક આપ બનાવવા જઈ રહ્યા છો.
હા, ચોક્કસ.
જી, તો એ માટે સૌથી પહેલા આપ કઈ રેસીપી શેર કરશો?
સૌ પ્રથમ તો આપણે લીલવાની કચોરી. કચોરી છે એ લગભગ બધાને બહુ જ ભાવતી હોય છે.
ઓકે. હમ
અને લીલવા એટલે કે તુવેર, લીલી તુવેર છે એ શિયાળામાં ખૂબ જ તાજી અને એકદમ મસ્ત લીલી મળે છે. એટલે એમાંથી આ જે નાસ્તો તૈયાર થાય છે એટલે કે કચોરી, એનું સ્ટફિંગ બનાવી અને આપણે એની કચોરી બનાવવાની છે. લીલવાની કચોરી બનાવવા માટે આપણે સામગ્રી જોઈશું. સૌપ્રથમ તો પાંચસો ગ્રામ છે ને લીલી તુવેરના દાણા લેવાના છે, બે નંગ બટેટા લેવાના છે બાફેલા, બે નંગ લીલા મરચાં લેવાના છે, લીંબુનો રસ બે ચમચી લેવાનો છે, કોથમીર ઝીણી સમારેલી લેવાની છે અને રોજિંદા મસાલા જેવા કે મીઠું છે, ગરમ મસાલો છે, હળદર, ધાણા જીરું અને એનો ઉપરનું પડ બનાવવા માટે બે વાટકી મેંદો લેવાનો છે અને આ કચોરીને તળવા માટે તેલ લેવાનું છે.
જી.
સામગ્રી લગભગ બધી જ આપણા ઘરમાં અવેલેબલ હોય એવી જ છે, એટલે તમે ફટાફટ નિર્ણય કરો કે આજે કચોરી જ બનાવવી છે તો જલ્દીથી બની જાય છે. એની રીત હું તમારી સમક્ષ રજૂ કરું છું. સૌપ્રથમ તો છે ને એક કથરોટમાં મેંદો લેવાનો છે અને મેંદાની અંદર મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે અને થોડો લીંબુનો રસ નાખવાનો છે. લીંબુનો રસ નાખવાથી છે ને કણક બાંધી, લીંબુનો રસ નાખી અને જો કણક બાંધશો ને તો કચોરી બન્યા પછી પણ એનું પડ છે ને એ કડક જ રહેશે. આ કણક બાંધી લેવાની અને પછી એને વીસ મિનિટ માટે બાજુ પર રાખી દેવાની છે. હવે તુવેરના દાણાને એક ચોપરની અંદર અધકચરા ક્રશ કરી લેવાના છે. ચોપરની અંદર ક્રશ થઈ જાય એટલે પછી બાફેલા બટેટાને મેશ કરી અને તુવેરના દાણાની સાથે રાખી દેવાના છે.
પછી હવે એક નોનસ્ટિક કઢાઈ લેવાની છે, એની અંદર એક ચમચી જેટલું તેલ લઈ અને જે ક્રશ કરેલા તુવેરના દાણા અને બાફેલા બટેટા મેશ કરેલા હતા એને ધીમા તાપ ઉપર સરસ મજાના સાતડી લેવાના છે. હવે જે બધા મસાલા છે રોજિંદા આપણે એમ એટલે કે હળદર, ધાણા જીરું, મરચું, ગરમ મસાલો એ બધું તમારા સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું બધું નાખી દેવાનું છે. ઝીણા ઝીણા લીલા મરચાં સમારીને નાખી દેવાના છે, કોથમીર નાખી દેવાની છે અને આ પૂરણની અંદર પૂરણમાંથી નાના નાના ગોળા તૈયાર કરી લેવાના છે. હવે આપણે જે મેંદાનો લોટ જે બાંધ્યો હતો એ પણ સરસ મજાનો તૈયાર થઈ ગયો હશે. એમાંથી અંદરથી નાના નાના લુવા લઈ લોટમાંથી અને એની પૂરી વણી વચ્ચે જે આપણે લીલવાનું સ્ટફિંગ બનાવ્યું છે એ રાખી અને પછી કચોરીની જેમ વાળી દેવાની છે. અને બીજી બાજુ આ પ્રોસેસ કરતા હોય તો બીજી બાજુ આપણે ગેસ ઉપર નોનસ્ટિક કઢાઈમાં અથવા કોઈ પણ કઢાઈમાં તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. આ તેલને બહુ આકરું નથી થવા દેવાનું, મીડિયમ તાપ ઉપર જ આ કચોરીને બધીને તેલમાં તળી લેવાની છે. અને અત્યારે તો શિયાળો છે એટલે કે ધાણા, મરચાં અને ફુદીનાની ચટણી સાથે અથવા તો તમને ગમતો હોય એ સોસ સાથે પણ આ લીલવાની કચોરીને આપણે સર્વ કરી શકાય છે.
હમ બહુ સરસ મજાની લીલવાની કચોરી આજે આપે શીખવી છે. અને હવે બીજી રેસીપી આપ જે શેર કરવાના છો એ છે મટર સ્ટિક.
હા, આ મટર સ્ટીક છે.
જી.
લીલવાના દાણા આ આ ઋતુની અંદર છે ને દાણા એમાંથી છે ને આપણને પ્રોટીન, વિટામિન્સ બધું ખૂબ જ સરસ મળે છે. એટલે બાળકો જો સાંજે ભૂખ્યા થયા હોય, રમવા ગયા હોય અને સાંજે આવીને કહે છે કે મમ્મી મને ભૂખ લાગી છે, તો જલ્દીથી બની જાય એવો જ આ એક નાસ્તો છે, એટલે કે મટર સ્ટીક છે.
હમ
હા, આ મટર સ્ટીક માટે તો કંઈ નહીં, ફટાફટ જલ્દી, એ પણ તમારા ઘરના જે અવેલેબલ સામાન હોય છે એમાંથી જ જલ્દીથી બની જાય છે. મટર સ્ટીક એટલે કે આપણે નામ સાંભળીને જ ખબર પડી જાય કે વટાણા એની અંદર ઉપયોગી થાય છે. તો મટર સ્ટીક માટે આપણે સામગ્રી જોઈશું.
જી.
એક વાટકી વટાણા હશે, એની અંદર આપણે એક વાટકી સોજી એટલે કે રવો લેશું, અડધી વાટકી ચોખાનો લોટ લેશું, અડધી વાટકી દહીં લેશું, બે નંગ લીલા મરચાં લેશું, ઝીણી સમારેલી કોથમીર લેશું, આદુનો એક ટુકડો લેશું, એક ચમચી સફેદ તલ લેશું અને મીઠું છે અને હળદર, ધાણા જીરું, મરચું એ રોજિંદા વપરાતેલા આપણે મસાલા લેશું અને તળવા માટે તેલ લેશું.
જી.
આ પણ રેસીપી ખૂબ જ ઝડપથી અને સરસથી બની જાય છે. એની રીત જોશું આપણે. સૌપ્રથમ તો છે ને એક બાઉલની અંદર રવો, ચોખાનો લોટ લેવાનો છે અને એની અંદર થોડું દહીં નાખી અને સરખી રીતે એને મિક્સ કરી દેવાનું છે. અને આ જે લોટને મિક્સ કરીને રાખ્યું છે એને અડધી કલાક માટે આપણે બાજુ પર રાખી દેવાનું છે, એટલે બંને સરખી રીતે પલળી જાય. હવે વટાણાને છે એ ચોપરમાં ચોપ કરવા માટે નાખી દેવાના છે. એની સાથે વટાણાની સાથે લીલા મરચાં, આદુનો ટુકડો અને કોથમીરને પણ ચોપરમાં ચોપ કરી અધકચરા જેવા ચોપ કરી લેવાના છે. આની અંદર જો તમને ડુંગળી ભાવતી હોય તો એક નંગ ડુંગળી પણ નાખી શકાય છે. હવે રવાના મિશ્રણ જે હતું એમાં વટાણાનું મિશ્રણ છે એ આપણે જે ચોપ કરેલું હતું એ પલાળેલો જે લોટ હતો, રવો અને ચોખાનો લોટ, એની અંદર નાખી દેવાનું છે. એની સાથે જ રોજિંદા મસાલા એટલે કે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને સફેદ તલ નાખી અને એક સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ મિક્સ થઈ જાય એટલે એક બાજુ આપણે ગેસ ઉપર નોનસ્ટિક કઢાઈની અંદર તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં ગરમ થાય ત્યાં સુધી આપણે એક પ્લાસ્ટિકની બેગ લેવાની છે અને જે આપણે આ મિશ્રણ બનાવ્યું હતું લોટનું અને વટાણાનું એ પ્લાસ્ટિકની બેગની અંદર નાખી દેવાનું છે અને નીચે કાતરથી સેજ એવું, બહુ મોટું નહીં, એવું કાણું પાડી દેવાનું છે અને ગરમ તેલની અંદર પ્રેસ કરતા જઈ ઉપરથી કોથળી છે ઉપરથી બાંધી દેવાની છે. ધીમે ધીમે પ્રેસ કરી અને ફૂલવડી હોય એ ટાઈપની નાની નાની સ્ટીક છે એ પાડી લેવાની છે અને એને પણ મીડિયમ ગેસ ઉપર જ બંને બાજુથી સરસ મજાની ગુલાબી તળી લેવાની છે. આ આ તૈયાર છે મટર સ્ટીક. આ બાળકો ખૂબ જ ખુશ થઈ જશે કે સોસ સાથે અથવા તો જે ફ્રેન્ચ ફ્રાય હોય છે ને એ ટાઈપનું આ એક મટર સ્ટીક તૈયાર થાય છે. એટલે વટાણા છે એમાંથી પણ આપણને સરસ મજાના બધા પોષક તત્વો મળી રહે અને બાળકો પણ ખુશ થઈ જાય. કંઈક નવી રેસીપી મળે, રોજનું એક ને એક ખાઈ ખાઈને બાળકો કંટાળી ગયા હોય તો એક નવો ચેન્જ મળે.
સાચી વાત છે, બંને શિયાળુ શાકભાજી છે, એમાંથી સરસ મજાની લીલવાની કચોરી અને મટર સ્ટીક આપે શીખવી છે. આપણે આશા રાખીએ કે આપણા લિસનર્સ એ પણ એમના ઘરે આ રેસીપી જરૂરથી બનાવે.
હા, ચોક્કસ બનાવશે જ.
જી, તો વર્ષાબેન, આજે આપ અમારા કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી અમારી સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, ચોક્કસ, thank you અને તમારો પણ ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં આપે સરસ મજાની આ રેસિપીઝ શીખી. આજની આ રેસિપી આપને કેવી લાગી? આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.